ચોવીસ ગજ તે પર સુલતાન મત સુકીશ કે આજ પૃથ્વીરાજ ચૌહાણ. પૃથ્વીરાજ ચૌહાણ આ સજામાં હતો. બારોટ આવ્યો કે મારા જજમાનને આવી સજા.
રામ રામ દાદા.
રામ રામ.
શું નામ તમારું દાદા?
નાગા દાદા મોઢવાડિયા, ગામ ખીરસરા.
નાગા આતા મોઢવાડિયા આપણા દર્શક મિત્રોને પૃથ્વીરાજ ચૌહાણ વિશેનો ઇતિહાસ જણાવશે. જી દાદા.
પૃથ્વીરાજ ચૌહાણે બાદશાહને હાથ ફેરે હરાવ્યો, છોડી મેલ્યો. પૃથ્વીરાજ એક વખત બાદશાહને કેદ થયો, પૃથ્વીરાજે છોડ્યો નહીં. પછી એને સજા કરી, હોમણને હળ નાખી, આંખોમાં લીલા માંજ્યા. સંત બારોટને એને ખબર પડી કે મારા જજમાનને કેદ તો કર્યો પણ બહુ સજા આકરી કરી. પૃથ્વીરાજ ચૌહાણ આ સજામાં હતો. બારોટ આવ્યો કે મારા જજમાનને આવી સજા, કો મને હળ હતો ઊભો થઈ અને ચંદ બારોટને પૃથ્વીરાજ ચૌહાણે રામ રામ લીધી. બાદશાહને થયો કે ઓહો હો, કોહો મને હળને આ માણસ ઊભો થઈ ગયો. હો ફેરી પચા પચામણ બીજી નાખી, સજા વધારે, દોઢસો મણ થાય. પછી ચંદ બારોટ બોલ્યો કે ભાઈ મારો બારોટ હાથ તવા એક બાણમાં વીંધે, એક બાણ મારે, હાથ તવા તમે ગોઠવો, એક જ બાણમાં હાથે હાથ તવા. એટલે ઉની હાથ તવા ગોઠવા. તવા એટલે કેવા, આપણે કુબા જેવું આમ કરે, એક બાણ મારે તો બીજું બાણ ઓલામાં વિંધાઈ જાય. નારિયેળ બાંધે, પછી બંધ કે આટે, જે આટી લે ના આટે એ આટલા રૂપિયા ધર્માદામાં નાખે. પછી આ તવા ગોઠવા તો બાદશાહને કે હવે તમે રૂબરૂ જોવો. એટલે બાદશાહનું હુરમ રવેશ માથે બેહી આવી રીતે મોઢું રાખી ને જોતા હતા કે પૃથ્વીરાજ કેવી રીતે તવા વીંધે. પછી તવા ગોઠવાઈ ગયા. એટલે દોઢસો મને હડ હતો. પૃથ્વીરાજે બોલો, સંત બારોટ બોલો કે પૃથ્વીરાજ હવે ઊભા થાવ, બાણ આપો. એટલે બાણ દીધું. બાણ દીધો ના પછી ચંદ બારોટ બોલતો ગયો એમ પૃથ્વીરાજ મગજ મારતો ગયો કે ચાર વાંસ ચોવીસ ગજ તે પર સુલતાન મત સુકીશ કે આજ પૃથ્વીરાજ ચૌહાણ. એ કે ચાર વાહ હું છું, ચાર વાહડાવા જગ્યા ઊંચી છે, ચોવીસ ગજ તે પર સુલતાન મત સુકીશ પૃથ્વીરાજ ચૌહાણ. એક જ બાણ એવું માર્યું પૃથ્વીરાજને આઠે ઓલા બાદશાહને આ આવ્યું, આ માથું ઉડાડી દીધું. જોવેલી આંખની અંદર લીલા માંજેલું હતું. સંત બારોટ બોલતો ગયો, પૃથ્વીરાજ મગજ મારતો ગયો કે આટલો પલા માથે બાદશાહ છે.
એક વાહમાં ચાર ગજ, ચાર વાહ ચોવીસ ગજ, તે પર સુલતાન મત ચૂકીશ કે આજ તું પૃથ્વીરાજ ચૌહાણ. એ વિંધે નાખ્યો. પછી એના માણસોની દોઢસો મને હડ હતો, હડ તોડે ને પૃથ્વીરાજ નીકળે ગયો.
આવો નવો ઇતિહાસ જાણવા માટે આપણા પેજને હમણાં જ ફોલો કરો.